તો ગાંધીનગરમાં વીસ હજારની લાંચ લેનાર પ્યુનની ધરપકડ કરવામાં આવી છે. તિજોરી ખાતામાં પ્યુન તરીકે કામ કરતા અયુબ જાલોરીની ધરપકડ કરાઈ છે. એસીબીએ વીસ હજારની લાંચ લેતા પ્યુનને રંગે હાથે ઝડપ્યો હતો. પગાર બિલ, એરિયર્સ બિલ પાસ કરવા માટે લાંચ માંગી હતી. દરેક બિલ પાસ કરાવવા માટે ત્રણથી પાંચ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. એસીબીએ લાંચિયા પ્યુન અયુબ સામે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા મેહુલ જોડાયા છે ફોનલાઈન પર. મેહુલ, જણાવશો કે ગાંધીનગરમાં વીસ હજાર રૂપિયાની લાંચ લેનાર શખ્સની ધરપકડ કરાઈ છે?
બિલકુલ હિરલ, વાત કરવામાં આવે તો ગાંધીનગર તિજોરી ખાતાની અંદર આ શખ્સ કાર્યરત હતો, પટાવાળા તરીકે કાર્યરત હતો અને વીસ હજારની લાંચ લેતા એસીબીએ તેને રંગે હાથે ઝડપ્યો છે. અલગ અલગ જે બિલો આવતા હતા, પગાર બિલ, એરિયર્સ બિલ, તે બિલની ઉપર ત્રણ થી પાંચ હજાર રૂપિયા જે છે તે રકમ ઉઘરાવતો હતો. તેની ફરિયાદ એસીબીને મળી હતી અને એસીબીએ આ સંદર્ભે કાર્યવાહી કરતા રૂપિયા વીસ હજારની લાંચ લેતા આરોપી અયુબને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યો છે. તિજોરી ખાતામાં પટાવાળા તરીકે ફરજ બજાવતા આરોપીની સામે ગુનો નોંધી એસીબીએ વધુ તપાસ શરૂ કરી છે. જી.
જી બિલકુલ મેહુલ, તમામ માહિતી બદલ આભાર.